અમરેલીમાં ધારી પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ આવ્યો. લાલા, રાજસ્થળી, ડુંગરી, ઇંગરોળા સહિતના વિસ્તારોમાં વરસાદ આવ્યો. અસહ્ય બફારા બાદ વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો ફરી એકવાર ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ધારી પંથકના આ દ્રશ્યો છે જ્યાં વાતાવરણમાં એક એક પલટો આવ્યો ને પછી વરસાદની શરૂઆત થઈ હતી. અહીંયાના લોકો અસહ્ય બફારાનો સામનો કરતા હતા, ગરમીનો સામનો કરતા હતા. જો કે વરસાદ આવતા લોકોને ગરમીથી રાહત મળી છે. વાતાવરણમાં હવે ઠંડક પ્રસરી ચૂકી છે. એકાએક આજે સવારે જે વાતાવરણમાં પલટો આવ્યો હતો, ભારે પવન ફૂંકાવાની શરૂઆત થઈ અને ત્યારબાદ મેઘરાજા મન મૂકીને અહીંયા વરસ્યા, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હજુ પણ કેટલાક વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને આગામી ચોવીસ કલાક પણ વરસાદ વરસશે તેવી આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત થઈ છે. અમરેલીમાં સાવરકુંડલામાં ધોધમાર વરસાદ આજે આવ્યો હતો, જેમાં ખડસલી, બાઢડા, સુરજવડી સહિતના જે ગામડાઓ છે જ્યાં આજે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. ધજડી, મિતિયાળા સહિતના ગામડામાં ધીમી ધારે વરસાદ આવ્યો હતો. એટલે કે ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો તો ક્યાંક ધમાકેદાર વરસાદ, ક્યાંક ઓછો વરસાદ વરસ્યો હતો. વરસાદને કારણે આહલાદક દ્રશ્યો પણ જોવા મળ્યા. એકદમ લીલુંછમ ખેતર પણ જોવા મળ્યું. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો ક્યાંક ઝરમર ઝરમર વરસાદ પણ આજે નોંધાયો હતો. અમરેલીમાં સવારથી જ મેઘાવી માહોલ છે, તેવામાં ગ્રામ્ય વિસ્તારોમાં આજે સારો વરસાદ વરસ્યો છે, જેમાં વિઠ્ઠલપુર, ખંભાળિયા, મોટા ગોખરવાડા સહિતના વિસ્તારોમાં આજે સારો વરસાદ આવ્યો હતો અને વરસાદની તીવ્રતા પણ આ બધા ગામડામાં ખૂબ જ વધારે હતી. દેવભૂમિ, દેવળિયા, લાપડિયા સહિતના ગામડાઓ કે જ્યાં આજે મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. કેટલાક એવા વિસ્તારો કે જ્યાં ધીમી ધારે પણ વરસાદ વરસ્યો હતો. જો કે આવો જ વરસાદ આગામી ચોવીસ કલાક પણ રહેશે તેવી પણ હવામાન વિભાગની આગાહી છે, કારણ કે વધુ એક સિસ્ટમ ગુજરાત પર એક્ટિવ થઈ છે. તેની અસર દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગ, સૌરાષ્ટ્રના કેટલાક ભાગ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં જોવા મળવાની છે. અને હવે એક સપ્તાહ બાદ ફરી એકવાર મેઘરાજાની સવારી હવે અલગ અલગ પંથકમાં આવી રહી છે. આજે લીલિયા પંથકમાં પણ સારો વરસાદ નોંધાયો છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું, કાળા ડિબાંગ વાદળ દેખાતા હતા. ત્યારબાદ ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ. લીલિયા પંથકના દ્રશ્યો જ્યાં મેઘરાજાની સવારી આવી પહોંચી. લીલિયામાં ભોરિંગડા, ખારા, દાડ સહિતના વિસ્તારોમાં વરસાદ આવ્યો. સનાણિયા, હાથીગઢ, હરિપર, ક્રાંકચ સહિતના ગામમાં પણ વરસાદ આવ્યો હતો અને વરસાદ આવવાથી રસ્તાઓ પર પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી હતી. ધોધમાર વરસાદને કારણે આ સ્થિતિ અહીંયા સર્જાઈ છે. જો કે આવા જ વરસાદની ખેડૂતોને રાહ હતી. વરસાદની રાહ ખેડૂતો જોઈ રહ્યા હતા, તેવામાં વરસાદ આવતા ખેડૂતોને પણ હાશકારો થયો છે. બીજી બાજુ સ્થાનિકો છે તે પણ ખુશખુશાલ છે, કારણ કે ગરમીથી તેમને રાહત મળી રહી છે.
અમરેલીમાં ખાંભા ગીર પંથકમાં પણ ધોધમાર વરસાદ આજે આવ્યો હતો. અમરેલીમાં તો આજે જાણે કે સાર્વત્રિક વરસાદ આવ્યો છે ને જ્યારે ચોમાસાની શરૂઆત થઈ હતી ત્યારે પણ શરૂઆત અમરેલીથી થઈ હતી, જ્યાં ધમાકેદાર વરસાદ વરસ્યો હતો. ત્યારે આજે પણ હવે લાંબા દિવસોના વિરામ બાદ મેઘરાજાની પધરામણી થઈ અને આખું ગામ જાણે કે લીલુંછમ થઈ ગયું. ખાંભા સહિતના પંથકમાં આજે જોરદાર વરસાદ વરસ્યો હતો. હનુમાનપુર, ઉમરિયા, તાલડા સહિતના વિસ્તારોમાં વરસાદ આવ્યો છે અને વરસાદ આવવાથી ખેડૂતો અત્યારે ખુશખુશાલ છે. તેમના માથેથી ચિંતાની જે લકીરો છે તે ગાયબ થઈ છે, કારણ કે હવે વરસાદી માહોલ ફરી એકવાર જામ્યો છે અને તેમનો જે પાક છે તેને પોષણ આ પાણીથી મળી રહેશે. બીજી બાજુ સતત આવો વરસાદ વરસવાથી જે યોગ્ય પાણીનું સ્ટોરેજ થવું જોઈએ તે પણ થશે ને ત્યારબાદ પીવાના પાણીની સમસ્યા પણ દૂર થઈ શકે છે. અમરેલીમાં સવારથી જે વરસાદી માહોલ છે તેવામાં રાજુલા પંથકમાં પણ વરસાદ શરૂ થયો હતો. થોડા દિવસના વિરામ બાદ વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાની પધરામણી થઈ અને મેઘરાજા અહીંયા મન મૂકીને વરસ્યા, જેમાં મોરંગી, માંડરડી, આંગરિયા સહિતના ગામડાઓ કે જ્યાં વરસાદ આવ્યો, અહીંયાનું જે બસ સ્ટોપ છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી. લાંબા વિરામ બાદ વરસાદ આવતા વાતાવરણ પણ આહલાદક થયેલું છે. અમરેલીના રાજુલા પંથકના દ્રશ્યો છે કે જ્યાં સાર્વત્રિક વરસાદ આવ્યો છે. ઝરમર ઝરમર વરસાદ આખા પંથકમાં હાલ વરસી રહ્યો છે. જ્યારે વરસાદની શરૂઆત થઈ ત્યારે વરસાદની તીવ્રતા ખૂબ જ વધારે હતી, પરંતુ ધીમે ધીમે સમય જતા તેની તીવ્રતા ઓછી થઈ છે, પરંતુ વરસાદ હજુ સુધી રોકાયો નથી. ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. આ તરફ અમરેલીમાં જાફરાબાદમાં પણ વરસાદી માહોલ છે. કોસ્ટલ બેલ્ટ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે. એક સપ્તાહના વિરામ બાદ ફરી એકવાર અહીંયા વરસાદ આવતા લોકો ખુશખુશાલ છે. લોકોને રાહત મળી છે, ગરમીથી રાહત લોકોને મળી રહી છે અને વરસાદને કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. તેમના માટે આ કાચું સોનું જાણે કે આકાશમાંથી વરસી રહ્યો છે અને આવો જ વરસાદ ખેડૂતોને જોતો હોય છે, કારણ કે જો વધારે માત્રામાં વરસાદ થાય તો તેમના પાકને નુકસાન પણ થતું હોય છે, તેમની જમીનનું ધોવાણ પણ થતું હોય છે. તેમના માટે એક જાણે કે લીલો દુષ્કાળ સાબિત થતો હોય છે, પરંતુ હાલ તેમના માટે જાણે કે કાચું સોનું વરસી રહ્યું છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા ફારૂક, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ફારૂક, ઓવરઓલ આખા અમરેલીમાં વરસાદની શું સ્થિતિ રહી આજે?
વિકાસ, જણાવ્યું કે અમરેલી જિલ્લામાં આજ બપોર બાદ જે રીતે વરસાદનું આગમન થયું છે, પ્રથમ તો ખાંભા પંથકથી શરૂ થયું. ખાંભાનો ગીર પંથક ગણાય છે. ગીર પંથકના ગ્રામીણ ગામડાઓમાં વરસાદની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ હતી. બાદમાં સાવરકુંડલા ગ્રામીણ પંથક છે, ત્યાં સાવરકુંડલાના ગ્રામીણ પંથકમાં પણ ધોધમાર વરસાદ આવ્યો હતો. સાવરકુંડલા શહેરમાં ધીમી ધારે વરસાદ છે, વરસાદી ઝાપટા છે. બાદમાં લીલિયા પંથક આવ્યો હતો. લીલિયા પંથકમાં પણ ધોધમાર વરસાદ જે ગ્રામીણ ગામડાઓ છે ત્યાં વરસી પડ્યો હતો. ત્યારે અમરેલીના ગ્રામીણ ગામડાઓ સાથે રાજુલા, જાફરાબાદ અને ધારી ગીર પંથકના ગ્રામીણ ગામડાઓ વરસાદ વરસી ગયો હતો. હાલમાં લાઠી પંથક છે ત્યાં અત્યારે વરસાદની શરૂઆત થઈ છે. માત્ર અમરેલી જિલ્લાના અગિયાર તાલુકા છે, તેમાંથી સાત તાલુકામાં અત્યારે હાલમાં વરસાદ ચાલુ છે અને હજી ચાર તાલુકા છે, બગસરા, કુકાવાવ, વડિયા અને બાબરા આ ચાર તાલુકામાં હાલમાં વરસાદ નથી, પરંતુ ત્યાં પણ વરસાદી વાતાવરણ છે તે જામ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. જો મહત્વની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં જે ખેતીના પાકો છે તેમાં લગભગ સાડા ત્રણ લાખ આસપાસમાં કપાસનું વાવેતર થયું છે અને બે લાખ સાત હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે. અને હાલમાં જે રીતે વરસાદ ખેંચાયા બાદ જે રીતે ખેડૂતો ચિંતિત હતા, પરંતુ આજે જે રીતે વરસાદ વરસતા ખેડૂતોને હાશકારો થયો છે અને પોતાના જે મોલાતો છે તેને ફરી જીવનદાન મળે તેની આશા એ ખેડૂતોમાં હરખની હેલી જોવા મળી રહી છે.
બિલકુલ, આભાર ફારૂક તમામ જાણકારી આપવા બદલ.